નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ તેર નવ બે હજાર ચોવીસ અને વાર શુક્રવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ સો ટકા સાચા. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ તેર નવ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે ઓગણીસોથી તેત્રીસો એંસી. ઈસબગુલ જેનો નીચો ભાવ છે ત્રેવીસો અને ઊંચો ભાવ છે સત્યાવીસો એંસી. તલ સફેદ જે છે એકવીસો બાવનથી છવ્વીસો તેત્રીસ. અને આગળ છે સુવા જે છે બારસો દસથી સત્તરસો એકત્રીસ. વરિયાળી જેનો નીચો ભાવ છે એક હજાર અગિયાર અને ઊંચો ભાવ છે ચોવીસો ત્રીસ. જીરું જે છે તેતાલીસોથી એકાવનસો પચાસ. અને હવે છેલ્લે છે રાયડો જે છે એક હજાર પંચોતેરથી અગિયારસો બ્યાસી. તો આ હતો આજનો ઊંઝાનો બજાર ભાવ.